તો મિત્રો, અહીંયાથી બહુ જ મસ્ત મજાનો નજારો દેખાઈ રહ્યો છે. કુદરતી રઢિયામણો ડુંગર દેખાઈ રહ્યો છે અને અહીંયા મહાકાળીમાં અને ભદ્રકાલી માનું પણ મંદિર ત્યાં છે, ભદ્રકાલી માતાજીનું મંદિર તો. અને આ જે ડેમ છે તે ગુહાઈ ડેમ છે. અહીંયાથી ઉપરથી બહુ જ મસ્ત નજારો દેખાઈ રહ્યો છે. અને પેલા દેરાસરના દેરા કહેતા હતા એ પણ જોવા જવાના છે, નીચે છે. અને એ ઉપર બધી લોકવાયકા છે કે ભાઈ પેલું ઝાલરના ઘંટ જેવો પથ્થર છે, તો પહેલાં એ ઘંટ શોધી લઈએ, એ પથ્થર શોધી લઈએ અને પછી વગાડીએ અને જોઈએ કેવો અવાજ આવે છે. તો ચલો પહેલાં એ જોઈ લઈએ હતા. તો મિત્રો, અમે ઘણા બધા વિડીયો જોયા હતા કે જેમાં આવા પથ્થર ઉપર આ બીજો પથ્થર ટકરાવવાથી અવાજ આવે છે, ઝાલરના ઘંટ જેવો અવાજ આવે છે. તો જોઈ લઈએ પહેલાં, હોય નથી આવતો, હોય જુઓ તમે. તો મિત્રો, જોયો તમે, આ ઝાલરના ઘંટ જેવો અવાજ આવે છે, આખા પથ્થર ઉપર એવો જ અવાજ આવે છે, આ બીજા પથ્થર પર અવાજ નથી આવતો.
એમને પૂછો ને તમે વાત કરો. આવો સમજ. હવે આ બીજા પર થપ્પડ મારો તમે, જો કોઈ અવાજ નહીં આવે.
તો મિત્રો, અમે જે પથ્થર જોયો જેના પર ઝાલરના ઘંટ જેવો અવાજ આવે છે, એ પથ્થરની શોધ જો કે અહીંયા ઘણા બધા પ્રવાસીઓ આવતા હતા. એમાં એક પ્રવાસીએ આમ આ રીતે પથ્થર ફેંક્યો તો અવાજ આવ્યો અને બીજા પથ્થર ઉપર પથ્થર ફેંક્યો તો અવાજ ના આવ્યો. તો તેણે એ રીતે થોડીવાર ટકરાયો તો ઝાલરના ઘંટ જેવો અવાજ આવતો હતો. અને એમ કરીને અહીંયા એવા ઘણા બધા પથ્થર છે કે જેના પર ઝાલરના ઘંટ જેવો અવાજ આવે છે. અને આ રીતે ગામ આખા વાતમાં ફેલાઈ ગઈ. અને તમારે જો આ લોકેશન પર આવવું હોય તો આ લોકેશનની લિંક અમારી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને મળી જશે, તો ત્યાં ટેપ કરીને તમે આસાનીથી અહીંયા આવી શકો છો. આ એકદમ બહુ જ મસ્ત જગ્યા છે, પીસફુલ પણ જગ્યા છે. અહીંયા તળાવ પણ મોટા પાયે બહુ મસ્ત તળાવ છે. અને પહેલાં તો સુવિધા ઓછી હતી, પણ અહીંયા જે આખું બહુ જ મસ્ત સુવિધા થઈ ગઈ છે.
તો મહારાજા, વાઘની શું દંતકથા છે કયો?
હા,
વાઘનો શું ઇતિહાસ છે?
આ મેં જ્યારે માતાજીના ગરબા લઈને નીકળ્યા ને દસમના દિવસ, કે હું આ તો પથ્થર પથ્થર પર આવીને બે વાઘના મારા ગામના બધા લોકો આગળ થઈને હું આવું માતાજી ગરબો અહીં મુકાતો અડધરિયો કોઈ ભૂઈ ના મૂકો,
હા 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 હા, બરાબર. તે વાઘ કોઈને નુકસાન કરતો તો ખરું?
કોઈ દિવસ નહીં.
કોઈ દિવસ નહીં.
ગુંગાળું ના કરે ને થઈને બધા આવીએ જઈએ ને, પણ ગુંગાળું ના કરે.
હા હા હા. અત્યારે વાઘ ખરા કોઈ ભાઈ?
હોવા હા હમ હમ ડુંગર ખરું.
હા, વાઘ, ચિત્તા, બીજા કોઈ જાનવર ખરા?
ના, બીજા નહીં.
બીજા કોઈ નહીં હે ને?
હમ.
તો મિત્રો, અમારા પપ્પાએ ખાસું બધું બધા નોટિસ કર્યું છે, તો પૂછી લઈએ શું નોટિસ કર્યું છે અમને.
અમે સાબલી મુકામે આવ્યા છીએ મહાકાલી મંદિરની દર્શન કરવા માટે. તો દર્શન કરવા માટે હું જે ઉપર ગઢના ઉપર આવ્યો, પ્રતાપગઢ ઉપર, તો આજુબાજુ અમે નજર કરતો ઓછામાં ઓછા મેં ગણે 45 ગામ તો આજુબાજુ ખુલ્લા દેખાય છે કે આ એટલો નજારો મસ્ત લાગે છે. બાજુમાં તલાવ છે, તને જૈનોના દેરા છે જૂના, એ નીચે છે. અને આજુબાજુ નજર કરતો 45 ગામ તો નજરો નજર દેખાય છે.
ના, પેલો ડુંગર કયો ડુંગર છે?
ખરેખર મહાકાલી માતાને પાછળ ડુંગર મોટા મોટું કહેવાય છે કે અમે ઈડરિયો ગઢ જીત્યા રે આનંદ ભર્યા.
પાછળ ડુંગર દેખાય.
એ આ એવું હોય.
અમે ઈડરિયો ગઢ જીત્યા. અમારી ગુજરાતી ભાષાનું એક લોકગીત છે કે જેના લગ્ન ગીત હોય અને લગ્નો ચાલતા હોય ત્યારે મોટા વડીલો પહેલાં એ ગીતને બહુ પસંદ કરતા. આજે તો નવા નવા સાઉન્ડ આવી ગયા છે, ડીજે બરાબર, બેન્ડ બી આવી ગયા છે, પણ ઈડરિયા ગીત જેવું તો કોઈ ગીત જ નથી.
હા, ઉલી ગયા.
અમે ઈડરિયો ગઢ જીત્યા રે આનંદ ભર્યા, એટલે સામે ઈડરિયો ગઢ પણ દેખાય છે. બોલો શ્રી મહાકાલી માત કી જય.
માત કી જય. અને દોસ્તો, અહીંયા નાસ્તા પાણીની પણ સુવિધા છે. ઓયા કાકુ હે ગ્રોવે છે બહાર બહાર.
કાકા 500 ગ્રામ
ચલો હે ગોળી જાઓ પા. 500 ગ્રામ હે ગોળી લઈ લીધા છે.
કાકા 25 રૂપિયા લીધા.
હા, આ ડેમ છે મોથી જવું કે છે કો?
સિંગ પણ મસ્ત છે.
આ ડેમ છે ને એમ થઈને જાય.
હા
શેખવાની વાત કરો તમે?
હા,
હા, છે ગોળો તો
આ તો બહારથી ઉજ્જૈનથી લાવે છે.
એવું છે. ઓય ને શું તો આ ડેમ છે મોટો એવું છે.
હવે ઉભો છે, પણ પતી ગયો છે. હવે પતી ગયું છે આપણે.
હા હા
હવે આ લીખી વાળો કે સાંભળેલો કે બધું એક જ છે.
હાવ, સિંગોડો સારો છે.
સારો સારો.
મેં તો ખાધો નહીં પણ સારો છે.
હા,
હાવ, ઉજ્જૈનનો છે તો સારો, સ્વાદ સારો હે મો.
ઉજ્જૈનથી મંગાવે મેં. હો
હાવ ભાઈ, કાકો મીઠા છે.
ચલો યાર, કાકાનું દોરીએ ચડાવો.
હે ના ના, કાકો મીઠા કાકો છે.
વિડીયો બનાવ.
તો મિત્રો, અમે અહીંયા આવ્યા છીએ અને અહીંયા એક અમને યુટ્યુબર મળ્યા છે કે જેમણે નવી નવી ચેનલની શરૂઆત કરી છે. શું નામ છે તમારું?
ગૌરવ મકવાણા.
ગૌરવ મકવાણા. અને ચેનલનું નામ શું છે?
ગૌરવ મકવાણા 0712.
0712, જે એજ્યુકેશનલના લગતા વિડીયો બનાવે છે. તો તેમને તમે સપોર્ટ કરજો અને તેમના વિડીયો પણ જોજો. ઓય મંદિરના પાછળ તો બહુ બધા પથ્થર જ દેખાય છે, કાળા કલરના, કાળા કાળા બહુ બધા પથ્થર છે. અને જે પેલા પથ્થર ઝાલરનો ઘંટ જેવો અવાજ આવે છે એનું પણ સંશોધન કર્યું હતું, પણ કંઈ ખાસ મળ્યું નથી. લોકોને એવું માનવું છે કે ભાઈ આ ચમત્કારિક પથ્થર છે. અમે જાતે જોયો, અવાજ કર્યો, એકદમ જાણે સ્ટીલ જેવો અવાજ આવતો હતો, જ્યારે સ્ટીલ કે લોખંડને ટીસતા હોય ને એવો અવાજ આવતો હતો. પણ હવે બહુ બધી માત્રામાં પથ્થર જ દેખાય છે. જો કે આ મારી બાજુ જે ડુંગર છે એના પર બહુ લીલોતરી છે, ઓય લીલોતરી ઓછી છે પણ પથ્થર વધારે છે. તો ચલો તાણ. હા હા, અને ઓય ગરમીના સમયે ઈડરમાં ભાઈ બહુ ગરમી લાગે છે. અમારી ઈડરમાં હાઈએસ્ટ ડિગ્રી અમારી ઈડરમાં જ રહેતી હોય છે. જો કે અમારા સાબરકાંઠામાં કે હિંમતનગર તાલુકામાં થોડી ઓછી લાગે છે, પણ ઈડર હાઈએસ્ટ ઉપર જતા રહે છે ડિગ્રી. ભણેલું ખરું વધારે એટલે ડિગ્રી વધારે ના જોડે. તો ગાઈઝ, અત્યારે અમે આ પાછળ એક મંદિર દેખાતું હતું, બહુ ઊંચે અમે ટોચ ઉપર હતા ત્યારે એક અમે મંદિર જોયું, પણ અહીંયા તો કોઈ જવાનો રસ્તો દેખાતો નથી. પરંતુ અહીંયા જે નજારો દેખાઈ રહ્યો છે, જે જાણે કુદરતના ખોળામાં બેસ્યા હોય એવું લાગી રહ્યું છે, એવો અનુભવ થઈ રહ્યો છે. અને અહીંયા તળાવ બહુ જ મસ્ત તળાવ છે, પાણી પણ એકદમ શુદ્ધ પાણી છે. અને અમે બીજા વ્લોગમાં પણ ઈડરિયા ગઢનું વિચારી રહ્યા છીએ કે ઈડરિયા ગઢ પણ જવાનું છે, ત્યાંનો પણ ખૂબસૂરત તમને નજારો દેખાડીશું. તો મિત્રો, હા, તો મિત્રો અહીંયાથી પાછળથી મસ્ત ઈડરિયો ગઢ દેખાય છે. અત્યારે હારું શિયાળામાં બહુ ધુમ્મસના કારણે એટલું બધું ક્લિયર દેખાતું નથી, બાકી નજારો તો બહુ જ મસ્ત છે. જો કે અમારી સાથે બધા આવ્યા હતા એ બધા થાકી ગયા છે માણસો, એટલે કોઈ આવ્યા નથી આટલે. અમે બે ભાઈ આટલા હોતા હોતા આવી ગયા છીએ. તો મિત્રો, અત્યારે અમે ગામમાં આવી ગયા છે અને અહીંયા જો કે હિન્દુઓનું મંદિર કહેવાય મહાકાળી માતાનું મંદિર, પણ અમારા લોકવાયકા અમને એવી મળી છે કે મુસલમાનોએ પણ અંદર ફાળો આપ્યો છે. તો શું ફાળો આપ્યો છે મુસલમાને?
મુસલમાનોને જે 11 લાખ રૂપિયા ફાળો આપ્યો છે, જે બનતો જે બધી જ સહાયમાં ટેકો આપ્યો છે.
હમ હમ
અને અહીંયા ગામની એકતા જ છે, બધા હળી મળીને રહે છે આ ગામમાં.
હમ હમ
ગામનું નામ રામાયણ છે. મુસ્લિમ પણ એક જ છે, બધા હિન્દુ મુસ્લિમ એક મળીને રહે છે અહીંયા.
ધન્યવાદ. પૂરેપૂરી આ ગામમાં એકતા છે, હિન્દુ મુસલમાન બસ એક રીતે જ રહે છે.
તો મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો અમારો? વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને ચલો મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો and bye bye, take care.